બહુજન સમાજ દ્વારા એસસી એસટી ભાઈઓ માટે માન સન્માન માટે જળવાતો કાયદો એટલે એટ્રોસિટી, અને એટ્રોસિટી અંતર્ગત જ્યારે દરેક પોલીસ સ્ટેશનમાં આ કલમનો ઉપયોગ રક્ષા હેતુ થતો હોય ત્યારે આરોપીને ત્યાં ટેબલ જામીન આપીને છોડી દેવામાં આવતા હોય છે. તેના માટે ઘણીવાર આરોપીઓની હિંમત બમણી થઈ જતી હોય છે. એટ્રોસિટી લાગ્યા બાદ પણ આરોપીઓને તાત્કાલિક ટેબલ જામીન આપીને પોલીસ સ્ટેશનમાંથી છોડી દેવામાં આવતા, ત્યારે તેના માટે આ કલમ દિવસે ને દિવસે લૂલી કરવામાં આવે ત્યારે ન્યાય અને અધિકાર માટે તારીખ 1/8/2024ને 11 કલાકે કલેક્ટર કચેરી ખાતે વડોદરા આવેદનપત્ર આપવાનું હોવાથી મોટી સંખ્યામાં લોકોને જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.
એટલે તમે બધું પુરાવા બતાવ્યા પછી પણ તો ચાલુ નોકરી દરમિયાન આ લોકોને મારવામાં આવે.
અને ચેન હતી કે નહીં ને કેવી રીતે કાઢી એ સાહેબ કે ફોટા લાવો. ફોટા બતાવ્યા.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.